એના માટે બધી વાતો છે એના જીવનમાં વાતો જેને ટેક પાળવી છે ભુવા એમને ખબર છે માતાજીની હોય હોય જેને ટેક પાળવી એને બધુંય નડે હું તમને દાખલો આપું હું તમારે ઘરે મહેમાન થાઉં અને તમારે અગિયારસ હોય અગિયારસ અગિયારસ હોય તમારે અને આપણે જમવા બેરવું તમે એમ કે હું ફરાળ કર લઉં તમે અગિયારસ મારે છે એટલે તમે જમી લ્યો પવિરામ હું જમવા બેહું તમે જમવા મારી થાળીમાં હોય શીરો હોય ને ખીચડી હોય ને રોટલી હોય ને રોટલા હોય ને શાક નસંભારા અને ફલાણ ઊંધીકળું ના બધુંય હોય તમે મારી બાજુ બેઠા હોય એટલે તમારે હાંબાની ખીર હોય દાખલા તરીકે બરાબર અથવા શું કઈ ભાજી હોય બટેટા હોય બાફેલા બરાબર હવે તમને ગમે એટલું મન થાય તો મારી થાળી જીવનમાં એવું જ છે આ બહુ મોટી વાત છે હું મારું લેતો ત્યાંથી બે બટેટા ઉપાડ્યા કેવા મીઠા છે કેવાનો અર્થ જેને બંધન છે એને જગત ના ચોક માં વાંધા આવે છે પણ એક વાત કહી દઉં આપણી અંદર નિખાલસતા છે ને બીજું બધું બહુ ઓછું નડે ક્રોધ હારો નહીં અભિમાન હારું નહીં પણ સતાય થોડું ગણો હોય ને નડે ખરું પણ વધારે વધારે મોટા મોટું કોઈ નુકસાન કરતું હોય તો ઈર્ષા અહીંયા આપણે રામાપીરના સાનિધ્યમાં આવ્યા મંડપ ઊભો થાય અહીંયા તમને મને એમાં હું આવું પાછો પૂજ્ય આટલી સંતોની હાજરીમાં કહું છું આપણે બધા એને સંસારીઓને કહું છું કે આપણને તમને વિચાર થાય કે ઘરે જઈને કાલે આશીર્વાદ મળ્યા છે કે નહીં મળ્યા હોય રામાપીર ના આશીર્વાદ મળ્યા છે માડીના આશીર્વાદ મળ્યા છે ભગત ના આશીર્વાદ મળ્યા છે સંતો ના આશીર્વાદ નહીં એનું મીટર તમારે જોતું હોય તો એક જ છે ઘરે જઈને કાલે આપણું પાડો નવી ગાડી છોડાવે અથવા હગા વાલા મિત્રો આપણો જાણીતો જમીન નું લેવાનું હાટુ કરે અથવા સારી ગાડી છોડાવે અથવા બંગલાનો નકશો બનાવે કે આવો બંગલો બનાવો અને તમને ખબર પડે અને અંદર મોજના ના તોરા છૂટે મારો બાપ ની હમણાં કઈ નતું કેવી ગાડી લઈ આવ્યો અથવા કેવો બંગલો બનાવ્યો છે એમ માનવું કે રામાપીર ના આશીર્વાદ મળ્યા સંતોના આશીર્વાદ મળી ગયા કે અંદર થી મોજ ના તોરા છૂટે છે મને બસ આજ આશીર્વાદ નો મીટર બાકી એની જગ્યાએ કોઈ ગાડી છોડે ને એમ થાય કે થવાય કોઈ ને દુઃખ હોય ને આપણને મજા નો આવે હેરાન થઈ જાય આપણે હર બિચારો દુઃખી થઈ ગયો ભલે મદદ કરી સારું નોકરી કેવો નાનો માણસ હોય તો બીજા નું દુઃખ થાય એ કૃપા હોય તો થાય કોકનું દુઃખ જોઈને દુઃખી થાવું એના માટે કૃપા જ જોઈએ પણ એથી વધારે કૃપા કઈ કહેવાય ખબર કોકનું સુખ જોઈને સુખી થવું હે એ તો બહુ અઘરું અને હટાણે તો ભગવાન રામો પીર બચાવે ને મારી ચામુંડાની આવડ બચાવે હોળીઓ નાથ બચાવે ભાઈ ભાઈમાં આ હા હા બધે એવું નથી પણ મેં જોયું છે એવું કરે હોય જમીનના પાંચ પાંચ વીઘા હોય પૈસા માંગે તો ભાઈ ને નડે એવા ને ઓછા દાબી નીકળી જાય ભર દીકરો ભાઈ બંને બટકાવી દીધો તારી પેઢી જ બટકી ગઈ છે તું ક્યાં ક્યાં લોહી નો એ ખબર નથી તમે લોહી જ બીજું છે લોહીનો ન હોય કોઈ નો ન હોય કહે ને આ આવી ઘટનાઓ ઘણી જગ્યાએ બને છે ને એટલા માટે આ વાતો કરી લોકશાહિતી એટલે જીવનની હરીસો છે અમે તમને ખાલી હરીશો દેખાડી છે એમાં અમે દેખાય ને તમે દેખાવ બાકી બીજું અમારી હું શું હોય આમાં અમે હરીશો દેખાડવા આવી બાકી અમે આમ કરી ફેરવી નાખીને દુનિયાના નકશો ને તો એવું બધું તો અઘરું છે બહુ એક જણો ખાટલા બેઠો બેઠો સવારના ફોરો મહાણી મેલ અડી ને બાંધી લઉં ગડિયા ગણેશને બાંધી લઉં હનુમાન ને બાંધી લઉં ઓને બાંધી લઉં ઘરવાળી આવળતી હતી તો હાવળના બે નાખ્યા ઊભા વાહન

તો કે ના ના હું તો જોઉં છું ચેહલ હતી હાલે એમ છે કે નહીં એમ લે આ ચેનલ નથી બદલાવી શકતા બોલો કેવાનો અર્થ મારો પણ અમારો નેહડાનો ડાયરો માવડ્યો બેઠા થાય આ બધા પહેરવાનું જોઉં મજા આવે રાજી બહુ થાઉં આ બધું જાળવા જેવું છે બાકી તો કેવા નીકળી પીડ્યા છે હા અમારા પ્રોગ્રામમાં એક બેન હમણાં ગાતા ઊંચા થઈ થઈને ગાતા પૂછો જ્યારે પૂછો મુજે ક્યાં ઉવા હે મેં કીધું હડકવા ઉવા હે બેન

ઈ તાકાત ની વાતો છે એ જીવન છે અને એ જીવન આપણા બાપ દાદાઓ જીવતા આવ્યા એનો અરીસો દેખાડવા માટે અમે આવતા હોય છે કે આપણી પરંપરા બાપ દાદા આવા હતા એ જીવ હોય તો જીવો અમે આ સંતવાણી આ સંતો એના પ્રવચન માં કે સંતો આપણે જાય તો જે કઈ આપે ખીખામણ અમે અમારી વાતો જે છે ને બધી ઈ કેવી છે ખબર ઈ બોડ જેવી ઓલા ખાંભા આપણે ઓલા હાઈવે ઉપર બોળ્યું હોય ને બોર્ડ એના જેવું છે હાઈવે ઉપર લખ્યું હોય બોડીયું બાર હોય આગળ પુલ તૂટેલો છે બસ એટલું લખ્યું હોય પછી આપણે ગાડી નીચે ઉતારી લેવી જોઈએ ડાયવર્જન માં હવે આપણે તોય ગાડી જવા દઈ પુલ તૂટેલો હોય તોય તો બોળ આડો ફરે મારા મારા દીકરાને ને સો મહિના થાય ખોડાણો રેવા દેવા જાવ તમને કાઈ થઈ જાય મને ઠપકો મળે મારી આબરૂ હું એમ બોળ આડો ફરે એમ સંતો આપણને કહી દે કે આગળ આથી આમ જવાય આમ ન જવાય પછી જાય એટલે ગાડી ઊંધી પડે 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 એમ ઉપાડા જે લેવા છે એટલે એક વાત કહીને મારા શબ્દોની ની દુહાસન હું શરૂઆત કરું છું આપને ફરી ફરી નજી એટલા માટે હું બહુ હશે ઠેકાણા એટલું બધું કહું તમને આપ્યું હોય તમારી પાસે સો રૂપિયા હોય તો પચાસ ભલે આપો દસ રૂપિયા હોય તો તમે તમારે મૂકી જાઓ રામો પીર રણુજા નો રાય નોંધ કરી લે એને કાઈ એવી જરૂર નથી કે ભાઈ વધારે દીધા જેટલા હોય એનામાંથી કોઈ પાંચ હજાર ઉડાડે કોઈ દસ હજાર ઉડાડે

બેન હરણાય તેવતારમાં હું એવા પૂન કરી છે કે વગાડવા વાળો તને આમ ધીરે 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 ચમપી કરે ઓછ નું ઓછી કુકરી હરણાય તને વગાડવા વાળો હરણાયો અને પછી ચંપી કરતો હોય ને વગાડતો હોય કેવી ભાગશાળી હું તે પૂન કરી આવ્યો છે ઓલા અવતારમાં અને ઢોલ કે બેન હરણાય મે હું મોરલા માર્યા છે એક ડોકમાં નાખ્યો નથી બગડાટી બોલી નથી બે બાજુથી બહુ બહાટી આવા હે મે હું પાપ કરી છે તો એ હરણાય બહુ સારી વાત કરી કે ઢોલ ભાઈ ઓલા ભવ નું કાઈ છે જ નહીં જે છે એ આયા છે કળયુગ નહીં કરયુગ હે ઈ સાથ દે ઈ સાથ લે કે આ ભવમાં પાપને ને પૂન હું મે કર્યા ખરણાય કે ઢોલભાઈ પાપ પૂન ની વાત નથી તું અંદર થી પોલો મૂવો છો હાવ અને હું પોલી મૂવી છું હાવ પણ મે જગતના ચોક માં પોલી હતી એટલે બેય બાજુ ખુલી છું સતાય આગ ઉપર કાણા પાડી દીધા દુનિયાને કહી દીધું કે મારી અંદર કાઈ નથી ભલે મીઠા મધુરા સૂર કાઢું પણ મારી પાસે કાઈ નથી હું હાવ પોલી છું કાઈ નથી એટલે દુનિયા મને ચંપી કરે છે હોટનું હેક ઉપર ઇન હુવારીન વગાડે છે વગાડવાના શું કામ હે જેવી સો જગતના ચોકમાં ખુલી થઈ ગઈ છું આનો ઢોલ ભાઈ તારી અંદર એ કાઈ નથી હા પોલો ગુડાણો છો તોય બેય બાજુથી પોલ ઢાંકી છે અંદર કાઈ ન હોય ને પોલા હોય ને ખોટી પોલ્યુ ઢાકીને પડે ને એને ઢીકાન જબાજ પડે બીજું કાઈ પડવાનું નથી ભલા માણસ ઢાણી ઢીકાન જબાજ જેવા છો એવા જગતના ચોકમાં એક વાર મહાદેવના સાનિધ્યમાં મેં મહાદેવના દર્શન કર્યા હમણાં બહુ અદભુત છે પુરાણી કેમ મને કીધું ભાઈ પાંડવોના વખતના વખત ના મહાદેવ બેઠા છે અહીંયા આ ગામ ભાગશાળી છે ત્યાં આવા મહાદેવ બેઠા હોય વર્ષોથી જૂનું શિવલિંગ છે અહિયાં મંદિર છે